શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ ચેનલ, આપણી ચેનલ ધાર્મિક વ્રત કથામાં, જેમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણવા જઈ રહ્યા છીએ શુક્રવાર તારીખ 9 2025ના દિવસે આવતી વૈશાખ માસ શુક્લ પક્ષ ત્રય તિથિ એટલે શુક્ર પ્રદોષનું વ્રત તરીકે ઓળખવામાં આવે છે. આ વિડીયો આપણે જાણીશું શુક્ર પ્રદોષ મહિમાને પૂજન વિધિ, શુભ મુહૂર્ત તેમજ ખાસ ઉપાયો. જો આપણને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો અને શેર કરજો. જો આપને ચેનલ નવા હો તો કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબર કરી લેજો, જેથી ભવિષ્ય તમામ વિડીયો માહિતી આપવા તાત્કાલિક મળી શકે. પ્રાર્થના. કપૂર ગૌરમ કરુણાવત સંસારમ સરમ ભુજે ગંસરમ સદા વસતમ હૃદય વિદે ભવ ભાણી સહિત નમિત પ્રદોષ વ્રત કથા. અને પ્રદોષ વ્રત કથાનો અર્થ શું છે? ત્રણ દોષો છે: આધિ મનના દુઃખ, વ્યાસ શરીરના દુઃખ, ઉપવાસ બહારની પરેશાનીઓ અને સામનવાળો વ્રત. આ વ્રત ભગવાન શંકરને સમર્પિત છે. આ દિવસે ભગવાનને ભક્તોને શિવ પાર્વતીની પૂજા કરી મનોવાંછિત ફળ પ્રાપ્ત કરે છે. સુખ, શાંતિ અને સૌભાગ્ય પ્રાપ્ત થાય છે અને અજાણ્યા થયેલા પાપોનો નાશ પામે છે. જે શત્રુ બદ અને અવરોધ દૂર થાય છે. પ્રદોષનું વ્રતના વિષયો માટે આ વ્રત દર મહિને બે વખત આવે છે, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ. ત્રય તિથિમાં ઘણા ભક્તો એક દિવસ એટલું, કેટલાક 13 પ્રદોષ, કેટલાક આખું વર્ષ વ્રત કરે છે. ભગવાન શંકર અને ભોળેનાથ છે, પરંતુ ભક્તોને પ્રાર્થના સાંભળે છે અને કૃપા કરે છે. આ વ્રત જીવનમાંથી નમસ્કારતા દૂર કરે છે અને દિવ્ય અને શાંતિ આપે છે. તિથિ અને સમય. વૈશાખ માસ શુક્લ પક્ષ ત્રય તિથિ શરૂ થાય છે. 9 મે 2025ના બપોરે લગભગ 1 વાગ્યાની આસપાસ આ તિથિ પૂર્ણ થશે. 10 મે 2024 સાંજે લગભગ 3:30 વાગે પ્રદોષ વ્રતની તિથિ સૂર્ય અસ્ત સમય આવી રહી હોય તો પ્રદોષને વ્રત રાખવામાં આવે છે, જેથી આ વખતે 9 2025ના શુક્રવારના દિવસે રહે છે. 2025ના શુક્રવારના દિવસે તારીખ 9 મે 2000 શુક્ર પ્રદોષ વ્રત તરીકે રાખવામાં આવે છે. ચાલો હવે આપણે જાણીશું આ દિવસે પ્રદોષ વ્રત માટે શુભ મુહૂર્ત વિશે. પ્રદોષ વ્રત માટે પૂજન મહા મુહૂર્ત સાંજના લગભગ 7 વાગ્યાથી રાત્રિના 9 વાગ્યા સુધી સમય પ્રદોષ વ્રત શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયગાળે ગોળ ધૂળીવાળા ઘેર પ્રદોષકાળ રહે છે. સમય દરે હોય છે. એટલું જ ન હોય તો દિવસ હોય તો કે રાત્રિ હોય અને શિવ પૂજન માટે ખૂબ જ શુભ માનવામાં આવે છે. પૂજનનું મહત્વ શાસ્ત્ર પ્રમાણે આ સમય શિવજીના પૂજા કરવાથી ભગવાન તુરંત ભક્ત સાંભળે છે. શિવજીને ત્રિકાળ દર્શન, ત્રિકાળના જ્ઞાન અને પરમ ગુરુ છે. તેઓ તંત્ર વિદ્યાદેવ છે અને શક્તિના પતિ છે. તેમની પૂજા ઉપવાસ ભક્તોને શુભ ગુણ પ્રાપ્ત થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતા પ્રમાણે એ ભક્તોને જેમની પૂજા કરે છે તે દેવતાઓ ગુણ પ્રાપ્ત પ્રકાશિત થાય છે. આથી જો આપણે આ શિવજીની પૂજા કરીએ છીએ તો આપણે પણ તેમની ભક્તો અને શક્તિને સમાન અપનાવીએ છીએ. શિવજી દેવોનો પણ દેવ છે. દાનવ, માનવ અને પશુ પક્ષી પણ તેમની ભક્તિ કરે છે, કારણ કે તે પશુ પક્ષીનો નાથ છે, એટલે કે બધા જ જીવ આત્માનો સ્વામી છે. શિવજી અને ચંદ્રમે ચંદ્ર સ્વામી, ઈષ્ટદેવ અને મનમાં અર્પતિ. આથી આજે આપણે શિવ પાર્વતીની પણ જોડ પૂજા કરીએ છીએ. પ્રદોષ વ્રત સવારે કરવા વહેલી સવારે ઉઠી સ્નાન કરી સ્વચ્છ કપડાં પહેરો, શુદ્ધ વસ્ત્ર પહેરો. ઘરમાં ગંગાજળ હોય કે છાંટીને મારવો. ઘરનું નવું શિવલિંગ બનાવ્યું હોય તેમાં પૂજા કરો અથવા નજીકના શિવ મંદિરમાં જઈને પૂજન કરો. સાંજના સમયે શિવજીને અર્પણ કરાય તેવી સામગ્રી ગંગાજળ અથવા શુદ્ધ પાણીનું દૂધ, દહીં, શેરડીનો રસ, કાળા તલ, સફેદ તલ, પીળી સરસવનો અનાજ જેમ કે ઘઉં, ચોખા, અક્ષત દાળ વગેરે. પૂજા વિધિ: ભગવાનની સમક્ષ દીવો પ્રગટાવો. દૂધ મુખી દીવો શિવજી પાર્વતીના રૂપમાં, શ્રીફળ અને દક્ષિણાનું અર્પણ, એક કવર ધૂપ દીપ નૈવેદ્ય પૂજન કરો. ભગવાનને પરણ કરો. પછી પ્રદોષ વ્રત કથા સાંભળો. શિવપુરાણનું પઠન કરો. શિવજીનું 108 નામનો શિવસહસ્ત્ર નામ અથવા શિવસ્તોત્રનો જાપ કરવો. ભક્તો પોતાના શ્રદ્ધા પ્રમાણે મંત્ર આવતા હોય તો ઉચ્ચારી શકે છે. સંદેશ, અર્થ અથવા ભાવ જાળવી ભક્તોને દિવસે મહાદેવજીના મંત્રનો જાપ કરે છે. ભૂતકાળમાં રાવણ, બાણાસુર અને ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણ જેવા મહાસુરો પણ પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરી અનેક વરદાનો પ્રાપ્ત થાય છે. પ્રદોષ વ્રત શિવજીના વિશેષ વ્રત છે. ભગવાન ભોળેનાથ એટલે કે તુરંત પ્રસન્ન થનાર દેવ છે. માત્ર એક લોટો જળ અને બીલીપત્ર પણ શ્રદ્ધાથી ચડાવો તો મહાદેવ પ્રસન્ન થઈ જાય છે. આજે શિવજીના ચંદન, અબીલ, ગુલાબ પુષ્પો, બીલપત્ર, ધતુરો એવું જળપાત્ર ચડાવવામાં આવે છે. ઉનાળાની ઋતુમાં ભગવાન હોવાથી ભગવાનને શીતળા મળે છે. જળપાત્રનું દાન પણ વિશેષ માનવામાં આવે છે. પૌરાણિક માન્યતા અનુસાર પ્રદોષ કાળ દરમિયાન ભગવાન ભૂતનાથ પોતે ગણો સાથે આકાશ માર્ગે વિહાર કરે છે.
આથી આ સમયે ઊંઘવું, નિંદા કરવી, ઓટલા ઉપર બેસવું કે અશુભ કાર્ય કરવાથી ઉચિત નથી, કારણ કે તે મહાદેવનો સમય ગણાય છે. એક પ્રસિદ્ધ કથા મુજબ ઋષિ હતા અને પત્ની હતી. તેને અદિત અદિત દેવતાઓ માનતા અને અદિત અસુરો પણ માનતા હતી. એક દિવસ દિતિ ઋષિ પાસે સંતાન સુખ ઈચ્છા વ્યક્ત કરતી હતી. એ પ્રદોષકાળમાં ઋષિએ કહેલું મહાદેવના સમય છે કે એક થોડીવાર રાહ જો. હવે દિતિએ નહીં સાંભળી અને સમય પતિ સુખ પ્રાપ્ત કર્યું. ફળરૂપ તેના ગર્ભમાંથી હિરણ્યાક્ષ અને હિરણ્યકશિપુ જેવા અસુરો જન્મ લીધો. આથી કહેવામાં આવે છે કે પ્રદોષકાળના દરમિયાન પતિએ પત્ની સહિત દરેક સમય પાળવો જોઈએ. પ્રદોષકાળ એ સમય છે ભગવાન નારાયણ સિંહ અવતાર લઈ હિરણ્યકશિપુનો નાશ કર્યો હતો. આ પ્રહલાદજીની રક્ષા કરી. ઘરમાં પણ સમય ધૂપ અગરબત્તી કરવામાં આવે છે, જેથી પોઝિટિવ ઉર્જાનું આગમન થાય છે. ભગવાન મહાલક્ષ્મીની કૃપા મળે છે. આથી શુભ બાધા દૂર થાય છે. પ્રદોષનું વ્રત મહાત્મ્ય છે કે શાસ્ત્રો કહે છે કે કલયુગમાં જ્યારે અન્ય વ્રત નિમંત્રણ લુપ્ત થઈ જશે ત્યારે પ્રદોષ વ્રત ચાલુ રહેશે. કારણ કે આ વ્રત મહાદેવ ભોળાનાથને સમર્પિત કરે છે. દેવો અને દેવ ભક્તોને દૂર કરે છે, ભવ્યશાળી જીવન આપે છે અને શિવલોકમાં સ્થાન આપે છે. પ્રદોષના દિવસે દાન પુણ્ય કરવાથી અક્ષય ગુણ પ્રાપ્ત થાય છે. જે ભક્તોને મનપસંદ જીવનસાથી ઈચ્છે છે તે વ્રત રાખે છે અને શુભ ફળ મળે છે. સંતાન સુખ ધારનાર અને વ્રત પણ લાભદાયી છે. જેમ કે શુક્ર ગ્રહ અને મજબૂત બને છે અને પુરુષ તમે શુભ શુક્રાણુ હોય તો સંતાન પ્રાપ્ત સરળ બને છે. પ્રદોષકાળ એટલે સૂર્ય અસ્ત પછી લગભગ 1.5 કલાક સમય મહાદેવ વિશે પૂજા કરવામાં શ્રેષ્ઠ મનાય છે. આ સમયની પૂજા અર્ચના કરવાથી ભગવાન ભક્તોની મનોકામના તુરંત સાંભળે છે અને તૃપ્ત કરે છે. આથી આ વ્રતોને પ્રદોષના વ્રત કહેવામાં આવે છે. મહાદેવને સમર્પિત, જેમ કે આપણે સોમવાર પૂર્ણિમા અમાવસ્યા દિવસે મહાદેવની પૂજા કરીએ છીએ, આ રીતે પ્રદોષકાળમાં પણ શિવજીની પૂજા અર્ચના કરી શકાય છે. શિવલિંગની પૂજા કરી ઘરે પણ જઈ શકે છે. જો ઘેર નાનું અંગૂઠા જેટલું શિવલિંગ હોય તો અથવા માટીથી બનાવેલું શિવલિંગ હોય તેમની પૂજા કરી શકાય છે. માટે શિવલિંગજી ઘરે ન હોય તો માટીનું બનાવીને તેમની પૂજા કરવી જોઈએ અને વિસર્જન કરવું જોઈએ. જો શિવલિંગ પાથરેલું હોય તો નિયમિત પૂજા કરવી જોઈએ. ભક્તો પ્રદોષ વ્રત રાખે છે એ મહાદેવની પૂજા કરી શકે છે, વ્રત કથા સાંભળે છે અને એ દિવસ નિયમોનું પાલન કરી શકે છે. ભગવાન શ્રી હરિ પોતાના ભક્તોને મુક્તિ આપે છે, તેવી જ રીતે ભગવાન મહાદેવના ભક્તોને સુખ પ્રાપ્ત આપે છે અને ભક્તોને ધન, વૈભવ અને અનુસર સંસાર સુખ ઈચ્છે છે તે આ દિવસે ભગવાન મહાદેવને થાય છે અને પૂજા કરી શકે છે. પ્રદોષ વ્રત સમય એક સમય ભોજન લેવું, ઉપવાસ કરવું યોગ્ય. વાર પ્રમાણે આવતા પ્રદોષ વ્રતનું ફળ પણ જુદું જુદું હોય છે. ચાલો તેને વિશે માહિતી. રવિ પ્રદોષ રવિવારના શારીરિક અને માનસિક યોગ્ય આપે છે. સોમવારના ઈચ્છા અનુસાર ફળ આપે છે. મંગળવારના રોગ મુક્તિ આપે છે. બુધવારના મનોકામના પૂર્ણ કરે છે. ગુરુવારના શત્રુઓનો નાશ કરે છે અને શુક્ર પ્રદોષ શુક્રવારનો સુખ સૌભાગ્ય આપે છે. શનિવારનું સંતાન સુખ આપે છે. જેમ કે સંતાન સુખ ઈચ્છતા હોય તો શનિ પ્રદોષ શ્રેષ્ઠ માનવામાં આવે છે. જો આ જીવનમાં બધું શત્રુ બધા જ ગુરુ દોષ પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. પ્રમાણે ભક્તો પોતાની જરૂરિયાત અનુસાર કોઈ પણ વારે આવો પ્રદોષ વ્રત રાખી શકે છે. આ વ્રત સામાન્ય એટલું ભગવાન શિવજી પોતાના માતા સતી આ વિશે સમજાવ્યું હતું અને વેદ વ્યાસ સૂતજી અને તેના વિશે માહિતી કહ્યું હતું. પ્રદોષ વ્રત કરીને ભગવાન શ્રી હરિજીના શુભ દર્શન ચક્ર મળ્યું હતું અને લંકાપતિ રાવણો પણ આ વ્રત કરીને અનેક શક્તિઓ અને વિદ્યાઓ મેળવી હતી. આથી જે ભક્તોએ આ વ્રત કરે છે તેને પ્રભુ અને તેમની શ્રદ્ધા અને શક્તિ પ્રમાણે ફળ આપે છે. અને હવે સાંભળીએ શુક્ર પ્રદોષ વ્રત કથા, જેમાં કે ત્રણ મિત્રો એક નગરમાં રહેતા હતા. એક રાજકુમાર, બીજો બ્રાહ્મણ કુમાર અને ત્રીજો વેપારી પાનિક પુત્ર. રાજકુમાર અને બ્રાહ્મણ કુમારના લગ્ન થઈ ગયા, પણ વાણિક પુત્રની હજુ પત્ની પિયર હતી. એક દિવસ બ્રાહ્મણ પુત્રએ કહેલું, નારી વિના ઘર ભૂત બંગલા જેવું લાગે છે. નારી તો સંસારનો અને ઘરનું સુંદર બનાવે છે. આ વાત સાંભળીને વાણિક પુત્રને મનમાં નક્કી કર્યું કે પત્ની પિયરથી લઈ આવું. પોતે પોતાના માતા પિતાનો નિર્ણય વિશે કહેલું ત્યારે તેમને માતા પિતાએ એને સમજાવ્યું, બેટા, હાલ તો શુક્ર દેશ અસ્ત છે અને આ દિવસે આ એવા દિવસો છે એટલે સમય વહુની વિદાય આપવી એ શુભ માનતી નથી. માતા પિતાને વાણિક પુત્રે કહ્યું, હમણાં શુક્રદેવ અસ્ત છે, એટલામાં સમયે હું વહુ દીકરીને પિયર લાવવા શુભ માનતો નથી. જ્યારે શુક્રોદય થાય ત્યારબાદ હું મારી પત્નીને પિયરથી લાવજે, જેથી અહીં સુખ રહેશે, તેનું વ્યવહાર કે જીવન સુખ બનશે. પણ વૈનિક પુત્ર જીદ પર અડવા રહ્યો અને બોલ્યો, ના, હું તો આજે જ મારી પત્નીને તેડવા જઈશ. મારા માતા પિતાએ ઘણું સમજાવ્યું પણ તે સાંભળી પછી વાણિક પુત્ર પોતાના પત્ની લાવવા પિયર ગયો. જ્યારે તેને આ સાસુ સસરાને આ વિષયમાં કહ્યું કે તેમણે પણ ખટલો આવ્યો. તેમણે જમાઈને સમજાવવાનો ઘણો પ્રયાસ કર્યો પણ માન્યા નહીં. અંતે ઘરેલું દઈ દીકરીને વિદાય આપી. પત્ની પત્ની ગાડામાં બેસીને ઘર તરફ નીકળી રહ્યા હતા. રસ્તામાં ગાડુનું પૈડું તૂટી ગયું અને બંને ઘાયલ થઈ ગયા. જેમ કે ગાડું સુધરી આગળ વધ્યા ત્યાં ડાકુએ માળી ગાયને ડાકુએ તેમનું ધન બધું દાગીના લૂંટી દીધા અને ભાગીને પત્ની પત્ની રડતા રડતા ઘેર પાછા આવ્યા. જેમ ઘરની અંદર પ્રવેશ થયા તરત જ એક સાપે વાણિકને પુત્રને ડંખ માર્યો અને બેભાન થઈ અને વૈદ બોલાવવામાં આવ્યો. તેને ઘણી મહેનત કરી પણ તેમને કોઈ ફરક ન પડ્યો. વૈદ્યે કહ્યું, હવે જરા દિવસ લાગશે, જીવવું કે નહીં ભગવાનના હાથમાં છે. બ્રાહ્મણના પુત્રએ આ ઘટના જાણ થઈ તેને મિત્રો સામે પ્રેમ દોડી આવ્યો. બ્રાહ્મણના પુત્રએ સમજાવ્યું કે દુર્ઘટના કારણે વૈણિક પુત્ર શુક્ર અસ્ત સમયે પત્નીને પિયરથી લાવી છે એ શુભ ન હતું. એની સલાહ આપી, તમારી પત્ની જો શુક્રદોષ વ્રત રાખે તો સંકલ્પ કરે તો આ ફરી પિયર પાછી જાય અને તારો પતિ બચી શકે. પત્ની તરત જ વ્રતનો કરવાનો સંકલ્પ કર્યો. પછી પતિ પિયર તરફ નીકળી. જેમ જેમ આગળ વધી પત્નીની તબિયત સુધરવા લાગી. પિયર પહોંચતા જ પતિ સંપૂર્ણ સ્વસ્થ થયો. પછી શુક્રોદય થયો અને પછી પત્ની પત્ની બંને ઘર તરફ આવ્યા. જેમ કે જીવનભર શુક્ર પ્રદોષનું વ્રત કર્યું અને તેમણે મૃત્યુ પછી શિવલોક પામ્યા. તેમને મહાદેવની પ્રદોષ વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર ઉપર કૃપા રાખશે અને તમે સૌ સુખ શાંતિ આપીને શિવલિંગમાં અભિષેક વિધિ કરીને ભક્તોને મનવાંછિત ફળ મેળવનાર શકે છે. દૂધ ગંગાજળ વડે અભિષેક કરવાથી મનની શાંતિ અને વિધિ અભિષેક કરવાથી વંશ વૃદ્ધિ થાય છે અને સાકર મિશ્ર દૂધ આપવાથી સદબુદ્ધિ મળે છે. મન અભિષેક કરવાથી પાપોનો નાશ થાય છે. શેરડીના રસ અભિષેક કરવાથી લક્ષ્મીપતિ પ્રાપ્ત થાય છે. તીર્થોનો જળ અભિષેક કરવાથી સુખ શાંતિ મળે છે. સદાય જળ અભિષેક કરવાથી સંતાન વૃદ્ધિ થાય છે. સરવસા અને તેલ દર્ભળથી અભિષેક કરવાથી શત્રુઓનો નાશ થાય છે. બીલીપત્ર અર્પણ કરવાથી પરદોષોનું શમન થાય છે. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતય. મિત્રો, આ કથા તમને ગમી હશે જો અવશ્ય શેર કરજો. મને સાંભળવા બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.